હાલો, રામ રામ સીતારામ બધાય દાયરાનું આપણા વિડીયોમાં સ્વાગત છે. આપણી મેં નહોતો હમણાં એકાદું પાણી વાર્યું હતું, એ તો મેં થઈ ગયું પાછો. આપણે એક ક્યારો આ ઓલા મકાઈ જે ઉતી એમાં કર્યો, આ ઓલા વાઢિયાનો ઝીંઝવો વાઢિયો જે આવે ઝીણું એક ક્યારો એનો કર્યો. ઓલી મકાઈ મેં લોટાવેટર હાંકી નાખ્યું બે દાણ, પાછો આ વાવ્યું એક ક્યારો. આમાં ગદબ વાવવાની છે પણ મેં થઈ ગયો, એ પાછું ખેડવું જો હે ઓલી ગમા. એ આમાં તો આપણે વાવી દીધું હતું કાલે જ, હાંજી રાતે મેં થયો. કટિંગ કરે વાવેલ હે આમાં. મકાઈ તે ઉતી નહીં બહુ જોઈએ એવી કાઢ નાખી. આપણી ઘોડી છે. રાધા હે ગાયું બે, એક ભેંસ છે. આભા બેઠી. થોડુંક કશકાણ થયું આમ એને લીધે વાસટ આવે. આ વાવડો આકોરો થયું તો બીજા ઢોર આપણા આ હે પાંચ. આ કંઈક નવું ફૂલ જાણે હે. ફૂલ તો ખરે કે રાતે વાવડો ને મેં ઉતા વાવડો બહુ હતો પવન. આ જે ઓલો ઝીંઝવો કેતો હતો વાવ્યો ઈ છે. પછી થોડુંક રેગો તે કટિંગ કરવાનો હે ને થોડુંક વાવવાનો હે. દાદા મેં આવે ગોટાણ વાવવાનું તો હવારી થોડોક છે.
પડદી આપણી ઢારિયામાં એ ધોવાનું કામ હાલે, ભીહું ખીલા મોટરીથી નળી મારી દઈએ જ રૂપારા ચોખ્ખા થઈ જાય. આવા હાવ આપણી ધોઈ નાખી હતી, સુકાઈ ગઈ પડદી. આ આગળ ધોઈ નાખ્યું. લાઇટ ગઈ હતી, મોડો ઘણો વારો આવ્યો આ ઢારિયાના અંદર. આ ઘોડીનો ખીલો તો આપણે ધોતા ને આમ ધ્રાબો હોય ને આમાં લેપટે ધોઈએ તો કુસો જ રાખવાનો. ચોખ્ખું થઈ જાય રૂપારું ધોઈ નાખીએ મોટરીથી. આપણે હે ને આથી ચણાનો ખારીયો ભરવાનો હોય હેઠે થોડોક ઘોડીને નાખવાનો હોય, સાઈડના પૂરા સાઈડમાં કરીએ થોડાક ખેતી તો હાથ નીકળે તો નાખવાનું. એ વાંથી થોડોક નીકળે જાય, ટાણે નાખી દઈએ. ચણાનું ખારીયું નાખીએ આપણે એક તગારું. નકર મોગોટું પડ્યું સાઈડને ખાય. નકર રાધા ગાય બધાય નાખી દીધું. ઓલી ગમ ઢોર રહ્યા છે બાકી નાખી દઈએ આપણે. બધાને મોગોટું નાખવાનું, મોગોટું આકો રાખે બધા. બધા ઢોરને નાખી દીધું. ઘોડીને પાણી કરવાની છે ટાણે, બીજા કંઈ નથી કરતા. ચાર પાંચ વાગે કરીએ. પાણી એક ડોલ લઈને કરી લેવાની ટાણે ત્રણ વાગે ખાઈ સારું ઉકલ કુસો. ધમારવાની છે થોડીક ભરી. મેં પાછો ધીરો ધીરો ચાલુ થઈ ગયો.
હા, બધાને આપણે નાખી દીધું મોગોટું. અને હે ને કચકાળમાં બાંધ્યા હીરું હે આ. પાછો એક તો ઘડીક મેં આવે ને ઘડીક ફૂલ તડકો આવે. પાછો તડકો તો મેં આવ્યો, પાછો મેં ચાલુ થઈ ગયું ઝીણો ઝીણો થોડો થોડો. એમાંથી કૂતરાની ઝેરીને આપણે ફેરવવા જોઈએ. ધારી એમ લઈ લે ના અંદર ઝેરીને આપણે આમ બાંધી અંદર ને બહાર બે રે હગે ધારી એમ. કૂતરાને આ હે કરું નહીં. આપણે આ ઝીંઝવા ખડના કટકા કરવાનું હાલે, થોડુંક સોંપવાનું બાકી રહે તો આ આવી રીતના હે એક એક અહીં સોંપવાનું હરખું. મેં ચાલુ હે એટલે બીજું તો કંઈ થાય નહીં, તે કટકા કરીએ થોડોક વાર રેગું એક ક્યારોમાં આથી દેખાતું તો અહીં હે થોડુંક, તો થોડોક કટકા કરી લઈએ, પછી બંધ થાય એટલે સોંપી દઈએ, પછી રેડી. આમ પોંચમાં બેઠા કટકા કરવા, એ તો થોડાક કરવાના હે. આપણે આ ખડના કટકા કરવાનું હાલે, થોડુંક ચોપવાનું બાકી રહેવું સુધી આવી રીતના કરવાના. કાતરથી હાથેથી થઈ જાય તો હાથેથી નથી આપણે કરતા, કાતરીથી કરીએ. આ પછી કૂણું હોય આને નાખી દેવાનું, આ પછી લાગે નહીં. આવું હોય રાખવાનું, કટકો કરી લેવાનું. આ બહુ અઘરું લાગે, ઝીણું ઝીણું રીએ છે. હમ.